Lok Sabha 2024ની ચૂંટણી માટે ગુજરાત રાજ્યમાં 13 દિવસ બાદ ત્રીજા તબક્કામાં 7મી મે મતદાન યોજાવાનું છે, ત્યારે રૂપાલાના નિવેદનને લઈને નારાજ થયેલ ક્ષત્રિય સમાજને મનાવવાનો પ્રયાસ પૂરજોશમાં થઈ રહ્યો છે. આ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ મોરબીના રવાપરમાં રોડ શો યોજીને સભા સંબોધી હતી, જેમાં તેમણે ક્ષત્રિય સમાજને મનાવવા ફરી એકવાર અપીલ કરી હતી. મળતી માહિતી અનુસાર રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મોરબીમાં રવાપર ખાતે રોડ શો કર્યા બાદ પોતાના સંબોધનમાં નાની મોટી વાતો ભૂલી રાષ્ટ્રના હિતમાં જોડાવા અને મોદીના હાથ મજબૂત કરવા સમર્થ ભારતને બનાવવા માટે ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. મહત્વનું છે કે ગુજરાત રાજ્યમાં ભાજપે તમામ 25 બેઠકો પર વિજયનું લક્ષ્ય રાખ્યું છે, જેને લઈ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. જે દરમિયાન પુરુષોત્તમ રૂપાલા પડધરી ટંકારા વિધાનસભા કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. સાથે જ પરસોત્તમ રૂપાલાએ સભામાં જય શિવાજી, જય ભવાનીના નારા પણ લગાવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.